કહેવાય છે કે ભક્તિ અને શ્રદ્ધાની કોઈ સીમા હોતી નથી અને આ વાત સાચી સાર્થક થઈ છે. હનુમાન જયંતિના નિમિત્તે સુરતના પાલ વિસ્તાર સ્થિત આવેલ અટલ આશ્રમમાં ભગવાન હનુમાનજી દાદાને આજરોજ 6000 કિલો બુંદી લાડુ ચડાવવામાં આવશે. હનુમાન જયંતિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે, જે આ વર્ષે 12 એપ્રિલ 2025ના રોજ છે. આ પ્રસંગે મીઠી બુંદી, કાજુ અને બદામ જેવા સૂકા ફળોમાંથી બનેલો એક વિશાળ લાડુ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ લાડુ આજરોજ ભગવાન હનુમાનજી દાદાને અર્પણ કરવામાં આવશે અને બાદમાં ભક્તોમાં પ્રસાદ તરીકે વહેંચવામાં આવશે. લાડુ બનાવવાનું કામ 9 એપ્રિલથી શરૂ થયું હતું. આમાં 2000 કિલો ચણાના લોટની બુંદી, 2000 કિલો ખાંડ, 100 કિલો સૂકા ફળો અને 80થી 90 ટીન ઘીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત આશ્રમમાં લગભગ 35,000થી 30,000 લોકોને પ્રસાદ વિતરણ કરવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અગાઉ વર્ષ 2017માં પણ હનુમાનજી જયંતિ પર આ જ આશ્રમમાં ભગવાન હનુમાનજી દાદાને 6500 કિલોનો લાડુ ચડાવવામાં આવ્યો હતો.
બાપુ, આપનો પરિચય, આપના આશ્રમનો પરિચય અને આજે ભગવાન હનુમાન જયંતિ પર શું સંદેશો આપશો અમારા દર્શકોને?
સભી દર્શક મિત્રોને જય સિયારામ. અટલ આશ્રમ હનુમાનજી મંદિર હનુમાન જન્મ ઉત્સવની શુભકામનાઓ. આજ હનુમાન જન્મ ઉત્સવમાં 6000 કિલોનો એક લાડુ તેમજ ભોજનની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા. હમણાં બેન્ડબાજા સાથે હનુમાનજી મહારાજના પ્રસાદનું વિતરણ શરૂ થશે. અને આજનો પવિત્ર દિવસ એવો શનિવાર અને હનુમાનજી, મિત્રો યાદ રહે, એ વાનર હોવા છતાં ભગવાનની એટલી સેવા કરી એમણે કે જે ભગવાને એમને હૃદય લગાવ્યા અને રઘુકુલને ઋણી રાખ્યા છે. આવા હનુમાનજી મહારાજનો આજનો દિવસ છે. આવો અટલ આશ્રમ હનુમાનજી મંદિર 1977ની અંદર હનુમાનજીની જ્યારે સ્થાપના થઈ ત્યારે અમે લોકો 11 માણસો હતા. બાલુ ગોપાલ અડાજણથી, ચંદુભાઈ ચુનીભાઈ અડાજણથી અને એક બ્રાહ્મણ, એમના હસ્તે અમે 11 માણસોએ હનુમાન જન્મ ઉત્સવ મનાવેલો 1977માં. અને આજે હનુમાનજી મહારાજની દયાથી 2004થી લાડુ 551થી વધારી વધારીને આજે 2025ની અંદર આ 6000 કિલોનો એક લાડુ હનુમાનજી મહારાજ ધરી જાય. અને હનુમાનજીની કૃપા હોય ને તો જ આ થઈ શકે. અમારા દરેક કાર્યોની અંદર જ્યારે કોઈ અમારું આયોજન હોય તો એમાં ભગવાનનું નામ આવશે. હું બટુગીરીજી મહારાજ આયોજન કરતા નથી, આયોજન કરતા હનુમાનજી મહારાજ છે. તેમજ કોઈ ભક્તનું નામ નથી આવતું કે હું આ કાર્ય કરું છું. એ મોટો એક હનુમાનજી મહારાજનો ગુપ્ત રીતે સંદેશ છે કે જે કાર્ય થાય છે ને એ હનુમાનજીની કૃપાથી થાય છે. એટલી બધી પબ્લિક એકત્રિત હોય છે છતાં નિર્વિઘ્ન હનુમાન જન્મ ઉત્સવ આપણે પાર પાડીએ છીએ. આવો આજે આપણે અટલ આશ્રમમાં હનુમાનજી મહારાજના દર્શન કરી પાવન થઈ અને પ્રસાદ ગ્રહણ કરીએ. સવામણી ભોગનો પ્રસાદ લેવાથી તમારા દરેક દુઃખો અને રોગોનો નાશ થાય એવી હું કામના કરું છું.
Bureau report, LK Star News, Surat.